The crime સ્ટોરીમાં સૌથી પહેલા એવા આરોપીની વાત કરવી છે કે જેણે લૂંટ, હત્યા અને મારામારી જેવા ગંભીર ગુના આચર્યા હતા, પરંતુ આ બધાનો પશ્ચાતાપ કરવા માટે ત્યાર પછી તે ચારધામ યાત્રાએ નીકળી પડ્યો. ત્રણ ત્રણ વર્ષથી ભાગતો ફરતો વોન્ટેડ આરોપી આખરે પોલીસે પકડી પાડ્યો છે. કેવી રીતે પોલીસના હાથ તેની ગરદન સુધી પહોંચ્યા, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
લૂંટ, હત્યા, મારામારી અને પ્રોહિબિશનના અનેક ગુના. આવા ગંભીર ગુના આચર્યા બાદ અમદાવાદની વટવા પોલીસના સકંજામાં ઊભા રહેલો આ રીઢો ગુનેગાર પાપનો પશ્ચાતાપ કરવા માંગતો હતો. એટલા માટે એક બે નહીં પણ દેશના બાર જ્યોતિર્લિંગ અને ચારધામ યાત્રા કરી ભુવનેશ્વરમાં ગયો અને ત્યાંથી ક્યાંય ભાગે તે પહેલા પોલીસે આરોપીને ઝડપી લીધો, જે અમદાવાદ પોલીસ માટે બની ગયો હતો પડકાર, જે અમદાવાદ પોલીસના ચોપડે હતો વોન્ટેડ, જેની ત્રણ ત્રણ વર્ષથી પોલીસને શોધ હતી. એ રીઢા ગુનેગારને પકડવામાં વટવા પોલીસને મોટી સફળતા મળી છે. મૂળ ઉત્તર પ્રદેશનો વતની અને વટવામાં રહેતો અભિષેક ઉર્ફે બબલુ રાજપૂત નામના આરોપીને પકડવા માટે ઘણા સમયથી પોલીસ શોધખોળ કરી રહી હતી. એ વોન્ટેડ ભુવનેશ્વરમાં હોવાની બાતમી વટવા પોલીસને મળી હતી. તેના આધારે પોલીસની એક ટીમ ભુવનેશ્વર પહોંચી અને ત્યાંથી બબલુને ઝડપી અમદાવાદ લવાયો હતો.
વટવા પોલીસ સ્ટેશનમાં બે હજાર એકવીસના પ્રોહિબિશનના ગુનામાં એ નાસ્તો ફરતો હતો. પછી બે હજાર ત્રેવીસનો ગુનો છે એમાં ત્રણસો સાતમાં એ આરોપી છે એ નાસ્તો ભાગતો હતો અને ત્રણસો બેનો એક ગુનો છે લૂંટ વિથ મર્ડરનો, એ ગુના ત્રણ વટવા પોલીસ સ્ટેશનના ત્રણ ગુનામાં એ આરોપીની ધરપકડ બાકી હતી. તે બાબતે અમે લોકોએ આરોપી છે એને લઈ આવેલા છીએ પોલીસ સ્ટેશને અને આ બાબતેના જે ગુના છે એ બાબતેની એની ધરપકડને અત્યારે કાર્યવાહી તપાસની ચાલુ છે.
Odisha થી ઝડપાયો અમદાવાદનો રીઢો ગુનેગાર. ત્રણ વર્ષથી પોલીસને આપી રહ્યો હતો હાથ તાળી. બાર જ્યોતિર્લિંગના દર્શન બાદ છુપાયો હતો ભુવનેશ્વરમાં. અભિષેક ઉર્ફે બબલુ અમદાવાદના વટવા વિસ્તારનો રહેવાસી છે. ડ્રાઇવિંગનો ધંધો કરતો હતો. એકત્રીસ વર્ષના બબલુ વિરુદ્ધ અનેક ગંભીર ગુના નોંધાયેલા હતા. છેલ્લા ત્રણ વર્ષથી તે પોલીસ પકડથી દૂર હતો. પોલીસના કહેવા મુજબ બબલુ વર્ષ બે હજાર સત્તરથી ગુનાખોરીના રવાડે ચડ્યો હતો. છેલ્લા આઠ વર્ષથી લૂંટ, હત્યા અને મારામારી અને પ્રોહિબિશન જેવા બાર જેટલા ગંભીર ગુના આચર્યા હતા. તેના ગુનાહિત ભૂતકાળ પર નજર કરીએ તો વર્ષ બે હજાર સત્તર અઢારમાં રામોલ પોલીસ સ્ટેશનમાં બે ગુના, વર્ષ બે હજાર સત્તર અઢાર અને બે હજાર ત્રેવીસમાં અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના, વર્ષ બે હજાર વીસમાં નારોલ પોલીસમાં બે ગુના, વર્ષ બે હજાર ત્રેવીસ અને બે હજાર પચીસમાં ડીસીબીમાં બે ગુના તેમજ વર્ષ બે હજાર એકવીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં વટવા પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના નોંધાયેલા છે. આરોપી સામે છેલ્લા પાંચ વર્ષમાં અમદાવાદના રામોલ, નારોલ, અમરાઈવાડી અને ડીસીબીમાં અનેક ગુનાઓ નોંધાયા છે. આટલા બધા ગુના કર્યા પછી બબલુને પશ્ચાતાપ કરવો હતો, એટલા માટે ત્રણ વર્ષથી અલગ અલગ જ્યોતિર્લિંગના દર્શન કરવાની શરૂઆત કરી. પોલીસથી બચવા અલગ અલગ જગ્યાએ નાસ્તો ભરતો હતો. બાર જ્યોતિર્લિંગના દર્શનની સાથે આરોપીએ ચારધામની યાત્રા પણ કરી હતી. વટવા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીમાં અલગ અલગ ગુનામાં તે વોન્ટેડ હતો, જેથી ઝોન છ એલસીબી સ્ક્વોડની ટીમે આઈસીજીએસ પોર્ટલમાં આરોપી વિશે તપાસ કરી. તેના આધારે આરોપી ઓડિશાના ભુવનેશ્વર એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ હેઠળ ઝડપાયો હોવાનું જાણવા મળ્યું. વટવા પોલીસની ટીમે ત્યાંથી ટ્રાન્સફર વોરંટના આધારે આરોપીની ધરપકડ કરી.
રામેશ્વર ગયેલો અને તદુપરાંત એનું ધ્યાન ઉપર આવેલું અને ત્યાં ગયો હતો દર્શન કરવા માટે, એનું કેવું એવું છે.
આરોપી એવું પણ તપાસમાં સામે આવ્યું છે કે બારે બાર જ્યોતિર્લિંગની યાત્રા પણ કરેલી.
એમાં એવું છે કે આટલા વર્ષથી તે નાસ્તો ફરતો હતો, પોતાની હાજરી છુપાવતો હતો, કેમ કે એને એ આરોપી રીઢો અને બનેલો છે, એટલે એને ખ્યાલ જ છે કે હું જો મારા વતનની અંદર ત્યાં રહેવા માટે જઈશ તો ત્યાં પોલીસ તપાસ માટે આવશે જ, અલગ અલગ બ્રાન્ચો પણ તપાસ માટે આવશે. એટલે એ પોતે પોતાના વતનમાં પોતાની હાજરી રાખતો નહોતો, એટલે ભારતમાં ગમે ત્યાં પોતે ભ્રમણ કરતો હતો, વધારે પડતા મંદિરોના અને એના પર આશરો લઈ અને એ પ્રમાણેનું એ કરતો હતો અને પોતાની હાજરી છુપાવતો હતો.
પોલીસના જણાવ્યા અનુસાર આરોપી પહેલાથી જ અહીં રહેતો હતો અને ભારતના અલગ અલગ વિસ્તારોમાં ફરીને પોતે ગુના આચરવાનું કામ કરતો હતો. હવે ત્રણ વર્ષે રીઢો ગુનેગાર પોલીસના હાથે ઝડપાયો છે, ત્યારે અન્ય કોઈ ગુનામાં તેની સંડોવણી છે કે કેમ તે બાબતે તપાસ કરવામાં આવી રહી છે. Mansi Patel, Gujarat first, Ahmedabad.